સાથે કયો કે કઈ કલમ પોલીસ તપાસ કરી શકે પણ કલમ કયો આલો બેન બધી કલમ કેશન સમાતી થાશે ને બધું આપો અને પછી નઈ કરો તો આપો ને અરે આપો ને આપો ને પેલા આપો નઈ પણ આ આટલી પબ્લિક રહે આપો નથી એવું છે તો આપો ને આપણે પણ એવું છે કે જો આટલી આરોગનસી ગુંડારે કરો તો લાગો મારી વસ્તુ ભાઈ નથી મારી આરે જે વટ કરો બુટલેગર નથી કે તમે મારી વટ કરો છો વટ આરે કરો ને જાવ તમે બંધ જાઓ મતલબ તો તમે સમજવા તૈયાર નથી એટલે કોઈ મતલબ નથી પણ તમારી તપાસ ચાલુ છે બોલો કલમ હોય તો બોલો અરે હોય જ જો ભાઈ કારણ વગર નો મુદ્દો ડાયવર્ટ થાય છે અહિયાં જેટલા પણ છે બધા ખબર છે હોદ્દારી મેટર નથી ચોરી થઈ એ ગુનો નથી ચોરી ગુનો છે મારા નામે અનાજ ઉધારાઈ ગયું મને મળ્યું નથી ચોરી તમને ચોખી ચાટ ખબર છે ફોજદારી મેટર નથી છતાં પોલીસ સ્ટેશન બેહાડી અને માણસો ને ભેગા કરી અને શાંતિ દોહડવાનો પ્રયત્ન થાય ગુનો દાખલ કરો ને પૂરજો કઈ વાંધો નહીં હું ફેસ કરી લેશ માફી લડાઈ પૂરી નહીં થાય દે મને જોડાવા નઈ બધા જાવ બધા બધા વયા જાવ ભાઈ કોઈ ખોટા માર્ગે દોરાતા નહીં છતાં પણ આપણે માફિયાએ સિંગમ લાગીએ બરાબર માફિયાત જનતા ને દબાવવામાં કોઈ મહાન નથી